પોરબંદર તાલુકામાં વિસાવડા ખાતે રાણાવ તાલુકામાં રાણા કંડોના ખાતે અને કુતિયા તાલુકામાં ચૌટા ખાતે રોજ સેવા દસમા તબક્કાનું શરૂઆત થઈ રહી છે હું તમામ નાગરિકોને આ માધ્યમથી અપીલ કરું છું કે આપ આપના લગતી જે કોઈ સેવાનો લાભ લેવા ઈચ્છતા હો તો આ ત્રણેય તાલુકામાં ત્રણેય સ્થળોએ સવારે નવ વાગ્યા થી કાર્યક્રમ શરૂ થનાર છે આપશો એમાં લાભ લઈ અને કાર્યક્રમને સફળ બનાવશું આ ઉપરાંત બાકીના દિવસોમાં પણ તાલુકા કક્ષાએ અને શહેરી કક્ષાએ સ્વૈચ્છિક કાર્યક્રમોનું આયોજન થયું છે જે તે દિવસે તેમાં પણ સૌ લાભ લેશે તારીખ સત્તર નો બે હજાર ચોવીસ થી એવો જ બીજો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે સ્વચ્છતા સેવા ઝુંબેશ આ વર્ષના આ કાર્યક્રમની થીમ છે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા તો આ કાર્યક્રમ પણ સત્તર નો બે હજાર ચોવીસ ના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ

આ આ ઉપરાંત હું પણ પણ કરું છું કે આપ દિવસે એક માકેના અંતર્ગત આપને અનુકૂળ આપના આંગણામાં ફળિયામાં વૃક્ષ નું વાવેતર કરો અને આ માટે વન વિભાગની જે જુદી જુદી નર્સરી આપણા જિલ્લામાં આવી છે ત્યાંથી આપને વિના મૂલ્યે રોપાનું વિતરણ થશે